નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ગુજરાત અમારે કેટલાય ભાવ યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજે તારીખ સાત જાન્યુઆરી બે હજાર પચીસને વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના ને સાંદિના ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં સાંધીના ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં એક ગ્રામ સાંધનો ભાવ એકાણું રૂપિયા સાહીઠ પૈસા આઠ ગ્રામ સાંજનો ભાવ સાતસો બત્રીસ રૂપિયા એસી પૈસા દસ ગ્રામ સાંધીનો ભાવ નવસો સોળ રૂપિયા સો ગ્રામ સાંધીનો ભાવ નવ હજાર એકસો સાહીઠ રૂપિયા અને મિત્રો આજે એક કિલોગ્રામ સાંધીનો ભાવ એકાણું હજાર છસો રૂપિયા રાખ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બસો એકવીસ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર સાતસો અડસઠ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર બસો દસ રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ છ્યાસી હજાર છસો બાવન રૂપિયા ને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ બાવીસ હજાર સો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર આઠસો ચોસઠ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ બાસઠ હજાર નવસો બાર રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્યોતેર હજાર છસો ચાલીસ રૂપિયા બાર ગ્રામ સોનો એટલે કે સોનાનો ભાવ ચોરાણું હજાર ત્રણસો અડસઠ રૂપિયા ને મિત્રો હજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ હજાર ચારસો રૂપિયા રહ્યો છે